Welcome back to આપણા યુટ્યુબ ચેનલમાં તમારું વધારું સ્વાગત છે. અને આજે સવારે આપણે થઈ ગયા છે 50 ફોલો કમ્પ્લીટ. તો આવી જ રીતના સપોર્ટ કરતા રહો, આભાર તમારો. અને આપણા અગાઉના વિડીયો પણ જોતા રહો, કરી દો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. આજ સતીશ આવી ગયો છે આપણને લેવા, અને ક્યાં લઈ જાય એ મને નથી ખબર, પણ કંઈક લઈ જાય છે આપણને.
ભાગો નાસ્તો કરાવવા લઈ જાય. ભાગો નાસ્તો કરાવે ભાગો.
ખિસ્સા ખાલી છે, બેગ ખાલી છે.
ફોન જાય છે અમે તમને ફોન ગીરી મેકી નેસી અમે.
તો સતીશ લાવ્યો છે આપણને નાસ્તા માટે. હા, નાસ્તો પૂરો કરી નાખ્યો છે બધા. હા, એ બધું ખાઈ ગયો જાય નહીં. આપણને સતીશે કરાવી દીધો નાસ્તો. હવે બી ચાલુ કરાવી દીધો. હવે જાય ઘર તરફ. હા, ઘડી સોસાયટી પહોંચી ગયા. કઈ જ કામ ધંધો નથી અહીંયા, જોઈ લો. રખડો, મજા કરો અને મસ્ત રહો, એના જેવું છે.
A few moments later.
Hello guys, તો આપણે બનાવી રહ્યા છીએ ગુલાબજામુન. તો આપણે વાયરલ રેસીપી જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં, તો આપણે એ રીતે બનાવી. એમાં જો બેડ લે છે તો આપણે બેડને પહેલાં શું કટિંગ કરી નાખ્યું.
<laughs>
બેડ તો ઓલા છે આજના, કહેવાય ને કે તાજા બેડ છે આપણી પાસે.
તાજા.
એ તારું પૂર. તો આપણે કટિંગ કરેલા આપણા બેડ લઈ દઈશું. તપેલું સાફ કરી નાખેલું છે, તો એમાં નાખી દઈશું. આપણે રીલ્સમાં તો આવું જ જોયું હતું, કંઈ નાખતા નથી. પછી દૂધ નાખે છે, આપણે દૂધ નાખી દઈશું. તો આ દૂધ એ ગાયનું હો, આપણે ઘરનું છે. થોડુંક નાખ્યું, પછી નકર તૂટો આવશે ને તો આપણી પાસે હે નહીં બે.
એવી રીતના હતું.
હા, આવી રીતના કરે છે. લોટ બાંધવાનો હે આનો.
<laughs>
જ્યાંથી આવ્યું ને ત્યાં પાછું મોકલવાનું.
આપણે જોઈ પણ આપણે કોઈ દી ન કરતા, નહીં જોવે નહીં કરે. જો
મને એક્સપેરિમેન્ટ કરવાનો બહુ શોખ છે કે એ રીલ્સમાં આવે ને તો હકીકતમાં બને છે કે નથી બનતું. તો લોટ તો એવો બંધાઈ ગયો હોય આપણેથી. આપણને બહુ લોટ બાંધતા આવડતું નથી. આ તો
જો તમને આ વ્લોગ ગમે કે અમે આ બનાવી તો કમેન્ટ કરજો, અમે આના ઉપર વધારે બનાવશું.
આવું ચાલુ કરી દીધું.
તમને જે જોવાનું ગમે એ એમ કરશે બેઠા એને.
હા, ગમે તો કહેજો, તો અમે આના ઉપર વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું.
તો હું એ મારી શોપ ઉપર એક નાનકડું પાર્ટીશન મારીને રસોડું કરી નાખીશ.
નાનું એવું રસોડું કરી નાખશે.
સંજુ બંધ થઈ ગયો લોટ, પણ થોડોક સરખો બાંધો, ગોટી થાય.
જો ડોન બાંધો. આવડે હે હો, સારું આવડે હે. આવનારી છોડીને એને વાંધો નહીં આવે.
બધે તો ગયો છે હરખો, થોડુંક દૂધ નાખવું છે એવું લાગે.
પેલા હાથ ધોયા તા ને?
હા, હાથ ધોઈને જ ચાલુ કરવું અને ન ધોયા હોય તો ખાઈ જાય એમને. એટલે તારે જ ખાવાનું છે. એ
અલગ પૂછવું એટલે મારે ખાવાની ખબર પડે.
મારા ફોલોવરને નથી ખાવાનું. નાના નાના કરો, મોટા મોટા આવડે?
ના ના, મીડિયમ બસ.
હજી નાના ફૂલાય છે નહીં?
ના, બરોબર હે.
ફૂલાઈને આવડા આવડા નહીં થાય?
એવું થાય હે મીડિયમ જોઈએ.
હા, કેમ કે ચાસ નહીં પીવે પછી ન થાય તો નાના રાખી આવડા.
કઈ નહીં, મોટા થાય તો આપણે નામ આપી દેવાનું દેશી ગુલાબજામુન. અલગ અલગ સાઈઝ ના થાય હે.
ના ના, એક જ સાઈઝ થાય. જો ગુલાબજામુન વ્યવસ્થિત બને તો ઓર્ડર લેવામાં આવશે લગ્ન પ્રસંગના. પહેલા તો આમાં જોઈશું અમને કેટલાનો ફાયદો થયો છે. નુકસાન નથી થયું ને ગુલાબજામુનના? બજારમાં ભાવ ઓછા આવે છે.
રસોઈ સારી બનાવે હો.
એવું ન કે કોઈ છોડી નહીં દે.
અમુક ના સોડી દે છે લે કે હારું હાલો સોડી આવશે કે હવે આમ બાંધવા ના આવે, મારે નહીં કરવાનું થાય એટલે આવશે. જુઓ મિત્રો, આટલો બધો કચરો કર્યો હે, બનાવવા વાળા તો બનાવે, આ સાફ કોને કરવાનું?
ચલો ગાઈસ, તેલ આવી ગયું છે તો આપણે નાખીને ચેક કરી લઈએ. હા, આવી ગયું છે. તો ચલો આપણે ચાલુ કરી દઈએ. એક ફાયદો તેલનો એ રે કે તેલ બીજામાં વપરાઈ જાય. હા, કલર પકડે છે.
તમારે પૌવાની રેસીપી જોઈએ તો સાથે સાથે જોવા મળશે.
આપણા મંચુરિયનના કલર પકડી લીધો છે, હજી થોડાક રાખી.
એટલે બનાવે ગુલાબજામુન.
ભાઈ, આ આવી ગયું છે.
કાલ રાતે ખાધા ને તો દિલો દિમાગ में ચડ ગયા હે.
હા, લગભગ હું વધુ ભાઈ મંચુરિયન બનાવું ને એટલે પહેલી વાર આપણે જો
તમારે મંચુરિયનની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરી દેજો.
મંચુરિયન બની ગયા છે, પણ આપણને ચાસણી બનાવતા આવડતી નથી અને આપણી મદદ કરશે મમ્મી. તો મમ્મીએ જો તે પેલું ચડાવ્યું છે અને પાણી ગરમ કરે અને પછી કંઈક ખાંડ બાંડ નાખવાની છે, એવું કંઈક હોય છે આમાં. આપણને કે આ જો નાખી દીધી, બસ ચા બની જાય ચાસણી.
ચાસણી બનાવતા પહેલી વાર આપણે શીખા, આપણે ખાધી જ છીએ. મમ્મીએ નાખી છે એમના પ્રમાણે કેટલી જોઈએ આપણને નથી ખબર. આમાં એલચી વેલચી હોય તો લાવો, નાખ દો થોડું. હે કાજુ બદામ એવું કઈ ઓલું હતું ને આપણી ચાસણી જો બની ગઈ છે.
રૂકો, સબ્ર કરો, સબ આ રહા હે.
મમ્મી એલચી કૂટીને રાખી છે. આપણને આવું આવડતું છે નહીં એટલે આપણે મમ્મીની મદદ લઈ લીધી. એલચી નાખવાની હતી, નથી બની હજી? ના પાડે મમ્મી, હજી નથી બની. બોલો, ચાસણી આપણી વ્યવસ્થિત થોડીક ઘણી થઈ જશે, ખાંડ ઓગળી જશે. એક એક પાણીમાં નાખીને ચેક. તો આપણી ચાસણી થઈ ગઈ છે તૈયાર. તો આપણે નાખી દઈએ એમાં હવે ગુલાબજામુ. ગુલાબજામુ નાખી દઈએ પડે. હા, ડગ ડગ ડગ. આપણે ગુલાબજામુ નાખી દીધા છે. હવે આને કેટલી મિનિટ, 20 મિનિટ આપણે રહેવા દેવી એટલે ગુલાબજામુ હરખા રહ્યા ને એ આમ ચાસણીને શોખી લે તો પછી સ્વાદમાં પણ મજા આવે. તો બન્યા રહો બ્લોગમાં અને કરી દો લાઈક, શેર, સબસ્ક્રાઈબ આપણા વિડીયોને.
A few moments later.
એકલો એકલો ખાય જોવો તો.
ટેસ્ટ કરવાનું બાને થોડુંક ખાઈ લઉં મેં કીધું એ બાને. આપણા જો ગુલાબજામુ બન્યા છે, કોઈ પણને લગ્નનો ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી હું ખાઈ લઉં, ત્યાં સુધી તમે લાઈક શેર કરી નાખો.
બે.
એલાયચી
A few moments later.
તો લાકડા આવશે, બાકી હાલીને આવીશ ને તો હું કઈ નથી લાવવાનો.
હમણે આવી 8, 8:30 આવ.
હા હા ભાઈ, યા પણ ચાર રસ્તો હે, યા ચાર રસ્તો હે. હવે આપણે તો આવતા રહ્યા આપણા ઘરે. આ ડેલો એક નંબર નખાઈ દો તમે. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ મંચુરિયન ખાવા. સતીશ આપણને ખવડાવે મંચુરિયન. તો સતીશ સ્પોન્સર થયો છે આખે અને અહીંયા આપણું મંચુરિયન બને છે.
હું કઈ નથી ખવડાવતો, ઈ ખવડાવવાનો છે.
તો સ્પોન્સર છે આપણા સતીશભાઈ.
પૈસા જ નથી,
આને આ ના રોદડા હોય.
પૈસા જ નથી,
જો મંચુરિયન આપણા બને છે અને સતીશભાઈ આપણને ખવડાવે છે, તો આપણે રાહ જોઈ.
પૈસા જ નથી. આ તો મને બહુ
કલર વધુ પડતો નાખી દીધો. તો આપણા મંચુરિયન આવી ગયા છે. મંચુરિયન જ છે ને? હા સતીશ, મંચુરિયન જ છે ને?
ચેક કરવા દે.
કરી લે, પેલા ચેક કરી લે.
સુરનગરનું માર્કેટ. તો ખાઈ પીને નીકળી ગયા ઘરે દેવા. હા, ગરમ ગરમ. હેલો ગાઈસ, પહોંચી ગયા ઘરે. મળીએ કાલના નવા વ્લોગમાં. તો કરી દો લાઈક, સબસ્ક્રાઇબ. બાય.